અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા બાદ પોલીસ એક્શનમાં આવી છે. રખિયાલના ગુંડાઓને પોલીસે એકઠા કર્યા. રખિયાલ એચ ડિવિઝન ખાતે ગુનેગારોને બોલાવવામાં આવ્યા. ભૂતકાળમાં ગુનાને અંજામ આપનાર ગુનેગારોને પોલીસે બોલાવ્યા અને કાયદામાં જ રહેવા માટે ચીમકી પણ ઉચ્ચ અધિકારીઓએ આપી.
તમામને તાકીદ કરવામાં આવેલ છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને ફરી જો કોઈ ગુનામાં સંડોવાયા તો પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે. એ બાબતે તમામને સૂચના આપવામાં આવી છે અને આ લોકોને તમામના એ લોકોના રેસિડેન્ટ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ, એટલે આ બાબતે પણ તેઓને જરૂરી સૂચનાઓ આપી છે. આજે ટોટલ અમારા ડિવિઝનમાંથી અમે 77 આરોપીઓને અહીંયા ભેગા કરેલા છે, જેમાં પાસા થયેલા છે એવા 42 છે, તડીપાર 27 છે અને અન્ય 8 આરોપીઓ છે.